એ અરે મારી છોકરી, હે આજે તો પેલું વાળવા જવાનું હતું ને, એટલે બધો સામાન લાઈન મેલ્યો ઘરે. અને હજુ તો ઘેર ગયો, પછી ગમમાં હતો એથી હાલ આવ્યો, ઘેર ગયો, પાછળ ડોસી નીકળે એમ ઘેર હોય કે ના હોય, શું નક્કી પેલા ઘેર જતી લેવાનું ખેતરમાં. અને ચાલુ ના મારી દીધું હોય ડોલીને તો સારું હોય, નકર હણી એ સામાન બધો ઘરમાં પડે ને એટલે મારે હોંગવાનો થાય. એટલે હા ડોસીને ફોન કરવો પડે. એ પછી એ લઈ કરવે અને સામાન એને ઘરમાં મિલે શું કરવાનું? અને આજના આજ બધું વાળવાનું હોય ને એટલે સામાન લાઈન મેલ્યો બરાબર, એટલે બધું બીજા બધા ભેગા થઈ જાય છે. અને સામાનને હું લઈને સામાન લઈને જ નહીં જાઉં તો નહીં વાળવાનું, એટલે મારે તો સામાન લઈને જવું જ પડે. પહેલાં ઘેર જવું અને પછી સામાન લઈને જવું હું. અને પેલા કનુભાઈ એને કીધું હતું કે લે તમે કહો ને તો બધાને કહેજો, બધા હોય ને એમણે બધાને કહેજો. પણ અમે એવા સિવાય કીધું કે ના કીધું, પણ મને તો ઘેર જવા દે. હજુ હું ઘેર જાઉં અને સામાન લઈ અને આવું પછી કંઈ જાઉં. અને આ ભુવાપાણીવાળું કામ લઈ ને એમાં તો જેટલો નાનો માણસ હોય ને એટલું સારું, નહીં એ બે જણાથી તો હું કંઈ ભુવાપાણી થતી છે, બે પાંચ જણાથી કશું ભુવાપાણી ન થાય. એ તો ઘણા જણા માણસો ભેગા થયા હોય અને ભૂત વાળવાનું હોય ને એ ભૂવા ભુવાપાણી કહેવાય. નકર પહેલાં બે આવતા જણા તો એમને મેં ગોમના બોખડે બેસી રહ્યા હોય એવું કરવાનું, બરાબર. એટલે બધાને કીધું હોય ને તો સારું, પણ બધા આવે ને તો સારું બસ. નકર ભુવાપાણી મમ્મા કોઈ મજા આવે નહીં. છે અને મારું છે અને મારું બેટું એમાં બધાને કહેવાનું હોય, હે એમાં કનુભાઈને ભાઈ બુદ્ધિ દોડે લે, એમાં મને ખબર છે ને તો હું તો વધારે નહીં જ કીધું હોય, મને વિશ્વાસ છે એના ઉપર. અને મારું બેટું મારા તો ઘેરે કોઈ દેખાતું નહીં, મને ખબર નથી કે ડોશી પેલા ખેતરવાળા ઘેર જ જતી રહી ગયો. એટલે ત્યાં તો જોઉં સામાન બહાર છે કે નહીં, વાંકણ તો દેખાતો નહીં, પણ એમાં ઘર જેવું છે ખુલ્લું હોય કે નહીં. અને આ ચાલી લ્યો મારું બેટું ચાલુ મારેલું હ, એટલે હું મારે શું કરવાનું? અને આ ડોશી શીખર ક્યાં જાય છે? હે હવે બારી છે, સામાન તો દેખાય અંદર, હું જોઈ લઉં ખાલી.
સામાન્ય અંદર દેખાતો નહીં, વાંચવાય નહીં, શું કરવાનું? અને મારી બેનો ડોસી બૂમે છે લીધું પાડું, ડોસી બૂમ પાડ્યું તો પાડો દોડીને આવે અને મેં પાડા તો બીક લાગે છે પાછી. હું એટલે બૂમ તો પાડા જેવી નહીં, પણ કે મને તો હું ખાલી કરે છે મને તો. અને મારી બેનું વાંકણ નહીં, મોં કશું નહીં દેખાતું, શું કરું હવે? હા, બાથરૂમ, બાથરૂમની સાઈડ જવા, એ બાજુ ગમે ત્યાં હશે. અને આવ્યું ને એને માં શું છે, પહેલાં મને મને જોઈ લે, આજે બધે સામાન છે કે નહીં? લેબુ હી, મરચો હી, આ બધો સામાન છે. મગ પાંચ હજારનો હું પાંચ હજારનો સામાન છે. આ તો હારે શું ડોશી બહાર ભરાય છું ના કે સામાન લીધા વગર જોત નહીં તો હું કહે બધા. હા ગુજુભાઈ, તમે આવી બધા બધાને કહો મારવાનું મીટિંગોનું અને તમે સામાન લીધા વગર આવ્યા હે. એટલે નવું અને બધાને કહું પણ જો એમને માટે તો નહીં આવ્યો બધું બા, હું સામાન લઈને આવ્યો કમ્પ્લેન. અને આ ડોશીને ખબર નહીં પડતી, પોણી તપેલું લાટમાં એકણ ઉપર મેલી જાય છે, ત્યાં તો મેં જવા દેજે મને પહેલાં. એ અરે માં જોકે અમે મને જવાની સભામાં, એટલે સભામાં એટલે આપણી ભોં પડી અને સામાન લઈને જાઉં અને ઈવન કહું કે હું આજો સામાન હું વાળવાનું કાલે જાંદી, એટલે આજે દુઃખ નીકળી ગયું. અહીંયા જાણી મારું બેટું સામાન તો લઈ લીધો, પણ અમે ડોશી મને એમ કે ડોશીનો પેલા ખેતરવાળા ઘરમાં છે, હા કુવાવાળા, પણ ફોન તો કરવા દે. હે રિંગ વાગે, રિંગ વાગે. હેલો, હા ડોશી, હા જો કાલે છે ઓય ઓલીવાળા ઘરમાં ઓલીમાં છે ને કુવા. એ હારું એ તારો એ હાલ. અને અને પાછી વાંચી જાય પાછી અને તારું મારી જાય હારું. અને ઊંઘી જાય, મારે મોડું છે, આજે પેલું હવેલીનું ભૂજવાળા જવાનું હોય ને કાઢવા, એ મારે મોડું છે હો. એ સારું સારું, એ હા, ના ખાવાનું તો ના તો હું એ હા હારું.
જીવ હું આવ્યો છે મારા મનમાં કે ડોસી અહીંયા નહીં હોય. પહેલાં તો ફોન કરે ત્યાંની કમ્પ્લેટ ખબર પડી કે ડોસી કરે છે, એટલે હું કોઈ વાંધો નહીં. અને અમે જવા દે મને આ સામાન લઈ અને સીધો આપણા અડ્ડા ઈકા નહીં અને બધા હોય ને હા બે છે તાફળ ગઈએ. પછી ઈકા ત્યાં ને ભુવાને લઈ ભુવાને લેવા નહીં જવાનું, ભુવા ઈકા નહીં જશે. પછી ફરી દે છે ને સીધો ભૂત કાઢવાનું જ કરીએ, ગમે તે કરી જીમ બને એમ જલ્દી કાઢવાનું જ કરીએ. ને કાલે તમારે બધાને હેરાન કરી કરી કરે શું કરવાનું કયો એ માં છે.
પેલા શેધુબાન જને જીગો બે જ નહીં આવતા નહીં.
ઓહો, ગુટુભાઈ આજે આયા નહીં.
કુટુંબા મને તો કી ખબર હે કે હું હવે પહેલા આવી જઈએ અને તમે તો ઘેર ગોદરામાં ઊંઘે ઊંઘે ખાતા છો એ અને તાના હું આવી જઈએ.
હમ અને હવે પેલા આપે આવીને બેસ્યા છીએ અને પેલા ત્રણ જણા સુધી આયા જ નહીં.
હા,
અને ગુટુભાઈ તો કે ગુટુભાઈ બધા બોલાય ને રહ્યા ના આયા.
કુટુંબા તો વાયદા કેટલા વાયદા હલાલ કરું.
એટલે આમ કોણ નહીં મારતા હેરાન કરે એમ કીધું પેલા. હે હું એટલે હોભળો મારી વાત.
એ લે સેધુભાઈ સેધુભાઈ સેધુભાઈ
આ ગુટુ પડે ને એક વખત જે વાયદો હલે ને એ વાયદો કદી ચૂકતા નહીં તમને કહું હું. હા, અને ગમે એવો સમય હોય ને તો એથી ફોન પર ગુટો હાજર થઈ જાય તમને કહું. અને આ બધો સામાન લઈને આવ્યો અત્યારે હું.
તમ તમ મને કેમ સામાન હતા લો એમાં ફોન ઉપર?
આ બધો સામાન અત્યારે લઈને આવ્યો બરાબર. અને જો એ બીજા બધા ક્યાં આવ્યો
આયા જ નહીં.
અને ઓન મેં કીધું હતું કલ્યા કનુભા બધાને કહી દેજો પણ આથી આવું. હા, પણ તો હજુ કોઈને કીધું નહીં હોય.
મી તો બધાને કીધું તું બધાને.
અને અને એમ કે પાછા કે ગુટુભા નહીં આવતા લ્યો.
તાર એટલે સેધુભાઈ જો જો તાર પાડોશીમાં તહે તહે નતા કે કઈક તાને મારા ઘેરથી કહેવા જવું પડે હન.
એટલે કે મારે ના કહેવાનું હોય. મેં તને તમને નતું કીધું કે તમે બધાને કરી લેજો.
રોજ સવારે તારી કન ચા પીવા આવો તમે શેમ નહીં કહેવાય ના કહો?
એ ચા પીવા તો આવું પાડો જેવી એટલે પણ મોટો હું કે તમે હું કહું એટલે તમારે કરવાનું હોય વળી.
હવે અમે તો કીધું તું તે પણ
સાથે કીધું છે ને તને કોઈ આવ્યું નહીં, તમ તને કોઈ આવ્યું નહીં એટલે હું આમ બેવાનું કહેવા નહીં ગયો.
સેધુભાને કીધું તું.
આ તો હું પેલી ધારાસભ્યની સીટો કે ધારાસભ્ય આવ્યો એટલે કે બેહો બેહો માટીમાં.
હા નહીં,
હું કીધું કીધું
કોઈ નહીં કોઈ નહીં.
બેહો.
એ મા શું છે
શિયો
આપણે માતા આપણે આ લગાવો કે યાર પછી મુદ્દા ઉપર જઈએ.
હા, કઈ લે ભાઈ.
તે બાઈ લાયા નહીં
બાર તો આ હું બહાર લેવા ગયો તો હું તમે તો સામાન લેવા ગયો તો
તો તાફનો કરશું આપણો ભૂત વાળવા નહીં હવેલી.
તાન
કોણ વાત છે ભૂત?
તેમે
તમે
ત્યાં હું બે ત્રણ જણા છું, કઈ ભૂવા નહીં થાય?
તે તમે સામાન દે, તમે જેને એટલે તમને ખબર બધું.
ના, પણ તે સામાન લઈને આયા એટલે તો પેલા બેન
એમ નહીં, સામાન તો ભલે હું લઈને આવ્યો, પણ હા ને ભૂવા પાણી કરવા માટે કોઈ બે માણસો ના જોયું હોય.
હમ
પોત
પહેલા જવું
એ તો આખા દસ પંદર માણસો હોય ને તારે ભૂવા પાણી થાય,
પોત તો જોવું. હમ
એ ગોમ વાળો બધું આવજો ભોપણી કરવા.
એમ તો ભાઈ ના આવે.
તાણે
એટલે હું ઘેર જઈને બધા કહેવું પડે કે હું પેલી હવેલીનું ભૂતવાળાનું હોય ને એટલે આવજો, હું તારી બધો હું એમ તો હું આટલાથી મારે કહેવું હોય છે એટલા કહેવું હોય તો તને હું કરવા ગયો હોય, આટલાથી ના કહી દેજો નહીં કે મારે બધા આવજો. હમ
તમે ગોમ સિટી મિલ લે આવો.
હા પણ
અમે કહા જતી ને અમે લે આવ્યા હું.
હવે ટોયકો ના હો પેલા ગોમ જોડી રાખ્યું હોય તો ટોયકો પાડીને બધું આવી
હા પણ અમે બધાને કીધું, સેધુભાને કીધું તું, જીગાભાને કીધું તું, પણ આયા કોઈ?
હારું
કોઈ આયા.
કોઈ આવ્યું ના.
જે કોમ કરો, આ વાળવાનો પ્લાન હોય ને એને કાલે રાખીએ.
હા,
તમે એવું કીધું તું છેલ્લો દાડો આજે.
છેલ્લે દાડો. હો.
એ છેલ્લા દાડાની વાત તો જઈ કહીએ, તમારે ના ખબર હોય ને તો કહી દઉં.
હમ
હમ
એ તો ખાલી વાત હતી ખબર હે, મિટિંગની હતી, ખાલી વાળવાને ભેગા કરવા માટે.
હા. હમ
પણ આ તો ખાલી એ ખબર કમ્પ્લેટ વાળવાની છે, એટલે આમાં હું ખબર
હા.
આ સામાન તો ઘેર પડી મિલશે ને
સામાનમાં કે ના રહે યાર, એમાં
તાન
શેમ
ડોહી તારે મારે જશે ને હું.
તે પણ અમે એવું કરીએ, સામાન તમે લાયા બધું.
અને આ ભાઈ સામાન હો કે હું લાવ્યો યાર, પણ અત્યારે ડોસી એક તો તારે મારે જતી રહી યાર. એટલે ઓભળો ઓમાં હું ખબર ને પેલા લેબુ અને મરચાં એ બધું બરાબર.
હા હું
હમ
હા
એટલે પહેલાં તો ડોસી અમારે છે ને તરત જ લેબુ નો શરબત જ બનાવીને પી જાય.
હા પણ આ તો વાળવાનો.
એટલે પણ વાળી છે ખબર હે. અને મરચાં ને એની તો કઢી બનાવી ખબર હમ કઢી બનાવી પી, કઢી જબ્બર ભાવ
હા હા
હમ
એટલે હે ને મારા ઘેર ના રાખે, તમારા કોકના ઘેર લઈ જાઓ.
તેવું વાંધો, બીજો લાવી દેજો.
બીજો લઈ દીજો તો આ તમે બેંકો ભરેલી જ છે.
એટલે ઓયકણ કોણ પૈસા વાળ્યું હે?
તમે યાર શેતીમાંથી ઘણા કમાવો.
હા
લ્યો કરી દીધી છે ચીમકી ગણા કમો કહા ના કમાતા ભાઈ અમે ઉપરથી એટલી તમારે દવાઓ જ થાય. હું
હા
એક વીઘો જમીન ને તમે કે કશું કમાતા નહીં એટલે હું કહેવાય.
કર્યો ઈવન જેવું એક વીઘો જમીનમાં હું એક કરોડપતિ બનાય હે.
હું તો ત્રણ વીઘા છો, ત્રણ વીઘા જ છે ખાલી, અને તમારે એક વીઘો જમીન છે.
અહીંયાથી એક વીઘાથી કોઈ ભા કરોડપતિ બન્યું.
કેમ ના બને?
વેચ્યું હોય તોય કરોડપતિ બનીએ.
નહીં વેચમાં તમારે એને એ
વેચી નાખે તો ના બની જો, પણ અમાર તો
અમાર શું?
બધી વાત જવા દો.
ના વેચે.
લ્યો અને સામાન બરાબર
હા
હા,
તમારે ઘેર લઈ જજો ખાલી, કારણ કે હું હજુ ઘેર જો નહીં.
હું પેલી હવેલી કર મૂકતો જઈએ.
હવેલી કર્યું તારો બા છે ઈ ખાવા લેબુ ખાવા ખબર નહીં પડી લે, ઘેર લઈ જવા કહું એટલે હવેલીની વાત કરી.
હા, કનુબા તમે ઘેર લઈને મેળ દીજો તો શાંતિ, તમે કે કોઈ નહીં હેડે.
હા
અને મેં હું અગિયાર વાગ્યા બરાબર, એટલે હું ઘેર જો નહીં, ખાલી આ લઈ ગમો હતો ને એટલે ડાયરેક્ટ આ લઈ અને પાછો ત્યાંથી વળી હું એટલે હે ને હું જાઉં કારણ કે બરાબર હું ગાવા બરાબર
હા,
એ હા
હું જાઉં. હા હેજો એ માં ચોકી
હા, જો અમે બેસી.
એ હારું.
બુટા પાને શું ખબર, આ તો ઘેર ના લઈ જવાનું હોય.
હા
આ પેલા સીધડી એનામાં ભરાઈને જતું રહેવાનું.
હવ
કૂતરો એક હોય ને વાદરો એક હોય. પેલા લેબુ હ અને પેલા પેલા ઠેકણો બા હે ને ઈવન મરચો વાયો, એ મરચો એ લેતા આવશું.
ઓવા આવો મારે તો લેબુ લેતો આનું.
હા, આ લેબુ તમારે પેલી ઉછેડી હે એ નહીં, આપણો કા કૂણો કૂણો કઈક થઈ ગયો હવે તો લબલાવા.
ઓવા હા, હમ કુણો કુણો એટલો ઘણો. આ તો આપ વળગાય તો ખાવો હોય ખાય.
હા, પછી શું કરવા છે આપણે?
તાણ
મૂકીને છૂટા પછી લે આપણે શું કરવા લેબુ
મૂકીને છૂટા આપણે લાકડો જોતો હોય લેતા આવીશું આપણે તમે.
લાકડો.